હેલો સ્ટુડન્ટ, આજનો મારો ટોપિક છે ઉધાર ધંધાકીય વ્યવહાર, જેને આપણે જસ્ટ વન મિનિટમાં અભ્યાસ કરીશું. શું લખ્યું છે જોઈ લઈએ. જ્યારે તમે કોઈ વસ્તુનું વેચાણ કરો છો અને ગ્રાહક તમને દસ દિવસમાં નાણાં ચૂકવવાનું કહે છે, તેને ઉધાર વ્યવહાર કહે છે. જેમ કે વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ ધંધાના માલિક છો અને તમે એ તમે દસ દિવસ માટે, પંદર દિવસ માટે, છ મહિના માટે એવી રીતે માલ આપો છો પણ રોકડ લેતા નથી, તો આને કયો વ્યવહાર કહેવાશે? ઉધાર વ્યવહાર કહેવાશે. તો દાખલા તરીકે દસ હજારનું માલ શ્રી ગણપતભાઈ તેને દસ દિવસમાં નાણાં ચૂકવવાની શરતે ઉધાર વેચાણ કર્યું તેના. ઓકે, હવે જોઈ લઈએ અંગ્રેજીમાં Credit transaction: a business deal where payment is deferred, means goods and services are received now but payment is made later. એટલે કે તમે એવું ટ્રાન્ઝેક્શન કે જેનાથી તમે તમે ગુડ્સ એન્ડ સર્વિસીસ આપી દો છો પણ તમને પેમેન્ટ લેટમાં મળે છે, તો એને શું કહેવાશે? Credit transaction. શોર્ટમાં કહેવું તો કહી શકાય transaction on credit, buy now pay later. Okay, જો વિદ્યાર્થી મિત્રો તમે આવી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે મારી સાથે ભણવા માંગતા હોય તો મારા ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને વધુમાં વધુ શેર કરો. Okay, bye bye.